નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું પાયલ મકવાણા, આપ જોઈ રહ્યા છો બોટાદ દસ્તક ન્યૂઝ. હવે પછીના સમાચાર વિગતવાર. દેગામના કડાદરા ગામમાંથી 60 લાખના દારૂના ગુનામાં સામેલ ત્રણ આરોપી પકડાયા. કોર્ટે ત્રણેય આરોપીના 11 દિવસના રિમાન્ડ મંજૂર કરતા પોલીસે રિકન્સ્ટ્રક્શન કર્યું. દેગામના કડાદરા ગામની સીમમાંથી દેગામ પોલીસે બાતમીના આધારે એક ખેતરના બંધ મકાનની ઓરડીની બહાર 378 પેટીમાં રાખવામાં આવેલી જુદી જુદી બ્રાન્ડના ઇંગ્લિશ દારૂની રૂપિયા 60 લાખની કિંમતની 13,572 નંગ ઇંગ્લિશ દારૂની બોટલોનો જથ્થો ઝડપી લીધો હતો. પોલીસની આ રેડ દરમિયાન દારૂ રાખનાર લિસ્ટેડ બુટલેગર સહિત પંસુજ તેમજ દેવકરણના મુવાડા તાબેના દેવપુરા ગામના નાસી છૂટેલા ત્રણેય આરોપીઓ ફરાર થઈ ગયા બાદ પોલીસે ત્રણેયને હ્યુમન રિસોર્સ અને ટેકનિકલ એનાલિસિસની મદદથી ઝડપી લીધા હતા અને કોર્ટ સમક્ષ રજૂ કરતા કોર્ટે ત્રણેયના 11 દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે. આ બાદ પોલીસે ત્રણેય આરોપીઓને ઘટના સ્થળે લઈ જઈ રિકન્સ્ટ્રક્શન કર્યું હતું. દહેગામ પોલીસ સ્ટેશન વિસ્તારમાં દારૂ જુગારની પ્રવૃત્તિ નાબૂદ કરવાની ઉચ્ચ અધિકારીઓની સૂચનાઓ અન્વયે દહેગામના પીઆઈ વીબી દેસાઈના માર્ગદર્શન હેઠળ PSI BN Prajapati, MF Jhala, surveillance સ્ક્વોડના ઘનશ્યામસિંહ, મોહનભાઈ, અનિલભાઈ, સચિનકુમાર, કેતનકુમાર, રાજુભાઈ, સોહિલસિંહ, વેશીભાઈ, કિરણકુમાર, હરેશભાઈ, ભૂપતસિંહ તેમજ પિયુષકુમાર સહિતની ટીમે કડાદરાથી કરોલી તરફ જતા રોડની નજીક આવેલા બંધ ખેતર મકાનની ઓરડીની બહાર રેડ કરી 378 પેટીમાં રાખવામાં આવેલી જુદી જુદી બ્રાન્ડના ઇંગ્લિશ દારૂની રૂપિયા 60,06,000ની કિંમતની 13,572 નંગ ઇંગ્લિશ દારૂની બોટલોનો જથ્થો ઝડપી લીધો હતો. આ રેડ દરમિયાન પોલીસને આવતા જોઈ અંધારાનો લાભ લઈ દારૂનો જથ્થો રાખનાર લિસ્ટેડ બુટલેગર દિનેશ ડાયાભાઈ ભરવાડ, સંજય રમેશભાઈ ડાભી તેમજ ગુડ્ડુ ઉર્ફે ભરતસિંહ મહેન્દ્રસિંહ ઝાલા નાસી છૂટ્યા હતા. જેથી પોલીસે ઇંગ્લિશ દારૂનો જથ્થો કબજે કરી નાસી છૂટેલા ત્રણેય આરોપીઓને ઝડપી લેવા ચક્રો ગતિમાન કરતા પોલીસે ત્રણેયને ટેકનિકલ રિસોર્સ અને હ્યુમન ઇન્ટેલિજન્સની મદદથી કરોલી ગામની સીમ રામનગર માઇલોર કેનાલ પાસેથી ઝડપી કોર્ટ સમક્ષ રજૂ કરતા કોર્ટે ત્રણેય આરોપીઓના 11 દિવસના રિમાન્ડ મંજૂર કર્યા હતા. ત્યારબાદ પોલીસે ત્રણેય આરોપીઓને રેડવાળી જગ્યાએ લઈ જઈ ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરી કાર્યવાહી હાથ ધરી હતી. સૌજન્ય દિવ્ય ભાસ્કર, બોટાદ દસ્તક ન્યૂઝ, પાયલ મકવાણા, બોટાદ.